લોકો ભેડી રહેશે માં, લોકો આબરૂ લેશે. કચકડાની દુનિયા તકલાદી લોકો, કચકડાની દુનિયા તકલાદી લોકો, ભેડી રહેશે માં, આબરૂ લેશે. દેખમાં, દેખમાં.
ભાઈ, પોણી ફેરવજો.
જળ સેવા કરજો ભાઈ, જળ સેવા કરજો ભાઈ. હે મારા બાપની પૂજેલી માતા વારે આવજે, નકે દુનિયા દોત કાઢશે. બાપની પૂજેલી માતા વારે વેલી આવજે, નકે દુનિયા દોત કાઢશે. કંકુ સોટી કંકોતરી મોકલાવજો. કંકુ સોટી કંકોતરી મોકલાવજો.
બાપુ. હો હે મારે જદીએ કીધો તમે થઈને ફરો રાજા, મારે જદીએ કીધો તમે થઈને ફરો રાજા, બાકી કિસ્મત ના વાજણ ખોલી દે દરવાજા એ. અરે મારે સદીએ કીધો તમે થઈને ફરો રાજા, મારે સદીએ
જય તારી ખમા તને. રજવાડી છીએ અમે મોન ભેર રહીએ, રજવાડી છીએ અમે મોન ભેર રહીએ.
વાહ ઠાકોર, અલ્યા સતરે ઠાકોર અમે કેવઈએ.
મળે. એ દુનિયા દગાબાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે?
આયે હો ખોટે રાજે રે, વિશ્વાસ કોનો કરીએ?
બધી વાતે હાજી હાજી રે, વિશ્વાસ કોનો કરીએ રે?
હા.
એ મોત છોડે મારી માતા નહીં છોડે, મોત છોડે મારી માતા નહીં છોડે, વળગે તો જિંદગી ડેકલો વગાડે. એ ડોક્ટરના રિપોર્ટ બધા ખોટા રે પડે, ડોક્ટરની દવા તને લાગુ નહીં પડે, વળગે તો જિંદગી ડેકલો વગાડે. અલ્યા વળગે તો જિંદગી ડેકલો.
હો હે તારે પૈસા નો પાવર મારું ગમ મગરે ઘર. હે તારે પૈસા નો પાવર મારો ગમ મગરે ઘર. તમે ઢોલર વાળા ને અમે સધે વાળા.
તારે પૈસાનો પાવર મારું ગમો ગરીબ ઘર, તારે પૈસાનો પાવર મારું ગમો ગરીબ ઘર.
તમે ઢોલર વાળા ને અમે
એક આવજે આવજે મારા જતા ભગતની ભક્તિની માળાનો મણકો. એ મારી સોળમી સધી મારી ભક્તિની માળા આવો
આવો.
રિપીટ આવજો થોડી. આવજે આવજે મારી એ ના પોચાનો પોચ મારો, ના પિયોર નો પિયોર મારો, ના આધાર નો આધાર આવો.
સધી આવો.
આવજે આવજે મારી બે ઘડી મોઢ માળજે માધુડી રોમ લાઈન દે. એક
હાલો.
એ ભુવો પંચવાળો, હું જતા ભગતની ભક્તિની માતા આવી.
હો હે મારે મગ મગ દેવડે મેળ્યો રે.
હે મારે મગ મગ દેવડે મેળ્યો રે. હેલો તરી કમાલ ઝોલો ઝોલો બાજો મારે કુળદેવી નામ ઢળે રે.
હરી.
હે મારો દફશો પાવો ઢળે તે પગ ઝોલો ઝોલો બાજો મારે સધે માના મઢળે રે.
એ બહુ પંચવાળો, મારી આવતી માલીના સૌને રોમ રોમ છે ભાઈ.
હરી જય તારી.
આ તમે આ જાતર આલી ભાઈ, મેં હજાર હાથી હસીન લીધી ભાઈ.
હજુ.
જય તારી, જય તારી, જય તારી. હેલે ઊભી બજારે જાય, લેબુ લે તું જાય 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 જાય. હે લેબુ મારા ભાટસણ ગોમે જાય, લેબુ લે લે તું જાય જાય. એ ભાટસણ જેવું ગોમડું અને સધી જેવું ધો, માલી સધી એનું નોમ કેવરાય સ. એ મારી સોળમી નો અવતાર. એ લેબુ, એ લેબુ, એ લેબુ મારા નકાતર પરિવાર જાય, લેબુ લે લે તું જાય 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 જાય. એ ખમા. મળી.
એ ભાઈ, હું એક વખત સાંભળી આવી ભાઈ.
મા મા.
એ નકાતરો, હું તમારા લેખમાં લખાયેલી સાંભળી આવી ભાઈ.
ખમા.
કે ઠાકોર ઠાકોર, તમારું હારું ચાલતું હોય એટલે કોકનાથી જોયું ના જતું હોય.
ઈ ઈ.
ઠાકોર ઠાકોર તમારું હારું ચાલતું હોય એટલે કોકના તે જોયો ના જતું હોય.
અને ઠાકોર, આ તો રજવાડું બનાયું મારી સધીન ઝોપડીએ, એમાં ખાપરો ઝવેરી ચોર અને ઝોપડી ઝોપડી રંગ લગાડ્યો, શાંતિ ભુવાને ઉતરવા દેતી કે રંગ લાજો, રંગ લાજો મારી ઝોપડી સધીનો, બીજો કોઈ રંગ લગાડવો નથી, નથી. માલો મોડો માલો મોડો માલો. અનભૂલ ખરાબ વખે મળી, અરે રે દુખે મળી એટલે મળી જોડી, સુખે મળી હોત તો તારી અમારી ઓળખાણ ના, ઓળખાણ ના. હૈયા હૈયા હૈયા.
નમા ભણને એ ખરાબ ફોરે તને ટવકો કર્યો.
અને ડેરા દુઃખમાં મળાય અને ડેરું કહેવાય, સુખમાં મળે કોઈ ખબર ના પડે.
એ અડધી રાત અરર સંગ પલાર્યો હોય ને દુઃખની ખબર હોય.
હું એક મહાકાળીના પાલકની ભાઈ શિકોતર આવી ભાઈ વણવટ.
જય તારી. ઓણ તાર્યું શીખોતર, ઓણ તાર્યું, ઓણ તાર્યું શીખોતર, ઓણ તાર્યું, ઝઘડું શાવણિયાનું ઓણ તાર્યું. માર્ગ મેલો હુશીની માર્ગ મેલો, માર્ગ મેલો હુશીની માર્ગ મેલો, લીલુડા વનનો દેવી માર્ગ મેલો. હા ભવનજી, હા ભવનજી, હા બોડાલ, હા બોડાલ, વાહ શાંતિ ભાઈ, વાહ શાંતિ ભાઈ.
ભાઈ, કળ કુંવાસી મજા બોલું ભાઈ.
મામા.
ગોમ કોઠી મજા બોલું ભાઈ પરવીન.
જો તારી ગાયકી કદી ખોમી આવવા ને ભાઈ, તો ભાઈ તમારી શિગોતર ના ગણતા.
મારે રણુજાના રોમાપીરને યાદ કરીને ગાવું છે ત્યારે. બાપુ. રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, રોમ રણુજો વાળા પીર પોકરણ વાળા, ધોળા ઘોડલીએ રોમા દર્શન આપજો, ધોળા ઘોડલીએ રોમા દર્શન આપજો. એ રોમા રણુજે તારે હોમા આવજો. ભાલાવાળા રે તમે ભેળા થવાયા જો, પીર મારો હાજર હો ભળજો ભળજો. ભાલાવાળા રે તમે ભેળા થવાયા આવજો, રોમસા પીર મારો હાજર હો ભળજો. સગુણા વીરા અજમલજી નાલા, સગુણા વીરા અજમલજી નાલા, એ રોમા રણુજે જતા રે હો માયા વજો. એ રોમા રણુજે જતા રે હો માયા વજો.
બાપુ. હો અર અર હોળ રોણી ને એ હતરમો અવતાર ધરનારી મહાકાળી મોડવ માલો માલો.
હું જતી માતા, ખૂબ મજા ગવૈયો.
મળી.
મજા.
મળી.
ગોડાલાવાળા મેમ, તમારા ડેકલે મજા.
એ પતઈ રાજા ગરબડીઓ રે કોરાવો, મોછડી મેલો જાળીઓ રે રો.
હે રમે રમે રાજાની રે હોળ રોણી. કમા.
ઓ મજા, પેલા ભુવા મજા, એમનો મજા, નાગજી ભુવા મજા.
હો.
નાગજીભાઈ મજા બોલો. મજા.
અલ્યા ઝાપડી ઝાપડી કરતો ઠાકોર દીવડો જતો રહેશે, આ દીવડો જતો રહેશે. હે મારી ઝાપડી, હે મારે ઝાપડી. હે તારા કોમ કરતે મારો મનડું બહુ હરખાતો, મારું મનડું રાજે થાતું મારું. હે મારી ઝાપડી, હે મારી ઝાપડી.
કમા.
રાહુ મજા કુશ હોય.
મળી.
પેલા ઝાપડી બોલું, આમાં ખોમી ના રાખું. ગણાભાઈ મજા, ચંદુભાઈ મજા, તારા મજા, જેની મજા. આ માતાએ બોલી જી, એમાં કોઈ ખોમી નહીં. હે માં ઝાપડી માતા.
એ ઝાપડી માની લગની મન લાગી રે નોન પણવો પણવો. એ લાગી નોન પણ મોને હવાજી હમ જણમો, લાગી નોન પણ મોને હવાજી હમ જણમો. ખમા ખમા.
માતા આઈ લે ભાઈ આજ. ઓ મજા મજા, ઘણા મજા, રાહુ મજા. અને જો બોલું એ ના પડશો, મારું નામ માતા ના કહેવરું.
એ મારી અખટ મની માયા મન લાગી રે નોન પણમો. એ લાગી નોન પણ મોને હવાજી હમ જણમો, લાગી નોન પણ મોને હવાજી હમ જણમો. જહુ માની માયા મન લાગી રે નોન પણમો. જહુ માની માયા મન લાગી રે નોન પણમો, પણમો, પણમો.
આજ મારી કુંવાસીઓ અહીં રાતની ઘર ઘર તાચી રહી, પણ કુંવાસીઓ આજ મજા બોલો ને મજા ના કરાવું તો મારું નામ કાળા ઓઢનારી માતાના કહેવું.
મામા.
ભલા ભુવા મજા, નાજી ભુવા મજા, પરબતજી મજા. જો તાજી રહ્યા તમે મજા કું છું મજા.
હો કે દેવીઓ ફળ દે હમી હોદના મામા કરતા
હલ. અને અમારે અઘારથી ગણપતભાઈ ને પારજીભાઈની ફરમાઈશન બે ભાઈઓ માટે ગાવું છે તારે. ભાઈઓ હે પારજી ગણપતની જોડી ના આવે એમ મંદી, પારજી ગણપતની જોડી ના આવે એમ મંદી, પારજી ગણપતની જોડી ના આવે એમ મંદી.
આ તમારી ભાઈબંધી
જોડી જોમી સુદામન કોનુડા જેવી. સદાએ ચડતી ને ચડતી તું રાખજે, મારી સધી ઝોપડી ભેળી રહેજે. સદાએ ચડતી ચડતી તું રાખજે, મારી ઝોપડી સધી ભેળી રહેજે. હે ગણપત પારજીની જોડી ના આવે એમ મંદી, ગણપત પારજીની જોડી ના આવે એમ મંદી. જોડી જોમી શાંતિ ભાઈ કોનુડા જેવી. અરે અરે રે જોડી જોમી સુદામન કોનુડા જેવી. ગઈ ગઈ.
મારગડે માં રમતો આવો ને ફૂલ વેરાવું જાજો, મેલડી આવો યા. એ મારગડે માં રમતો આવો, ફૂલ વેરાવું જાજો, ઝોપડીમાં તમે આવો. એ વાસલવા ગોમના ઢોલી તેડાવું, વાસલવા ગોમના ઢોલી તેડાવું. અરે રમતો રમતો આવો માતા, ફૂલ વેરાવું જાજો. અરે ફૂલ વેરાવું જાજો. વાહ ચિરાગ, વાહ ચિરાગ, વાહ જસુજી, વાહ જસુજી, વાહ પરવીન ભણો, વાહ પરવીન.
વાહ દિલવાલે, દિલવાલે, વાહ દિલવાલે.
લીલવોણી નો લીલવો ચારો, લીલવોણી નો લીલવો ચારો, લીલવું ભાટસણ ગોમ રે કાળી રાભમકા. હે વીર કાગળિયા મોકલે બેની, વીર કાગળિયા મોકલે બેની, એકવાર મળવા આયને કાળી રાભમકા. હે ચમકરી આવું વીરડા મારા, ચમકરી આવું વીરડા મારા, ઘેર બેસો નો ઠાઠ રે કાળી રાભમકા. અને આવો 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 મારી નોના નોનપણમાં મળનારી દેવી આવો આવો. અને દેરા દેરા તું નહીં આવે તો દુનિયા વાત મોડશે, માતા માતા કરતી તી માતા જોઈ જી. બસ કે દલપુ દલપુ વેળા એવી બનાવું, દુનિયામાં ઢોલ ના વગડાવું તો માતા ના કેવરું લ્યા.
પણ એ તારા કરતે દેવી અરે અરે વાટની સુડવેલનો સંગ કર્યો. એ ભર બજારે જોડ.
હી હી હી.
એ ભરા દુશ્મન મતને ચૌકો કર્યો ને તું ના આવો તો માથા વઢાયા વણી એ નારો.
અને આવો.